દુષ્કર્મના ગુનામાં 14 વર્ષની સજામાં પેરોલ જમ્પ કરી છેલ્લા 2 વર્ષથી ફરાર થઈ ગયેલા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ 2016માં આરોપીએ સિંગણપોર વિસ્તારમાં રહેતા પરિવારની સગીર વયની કિશોરીનું લગ્નની લાલચે અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે સિંગણપોર પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી, જે કેસ સુરત કોર્ટમાં ચાલી જતા આરોપીને 14 વર્ષની સજા અને 35,000નો દંડ ફટકાર્યો હતો. જોકે દંડ ન ભરતા વધુ 4 વર્ષની સજા ફટકારી હતી. જે કેસમાં 10 દિવસના વચગાળાના જામીન મેળવી આરોપી ફરાર થઈ ગયો હતો. આ કેસ સુરત કોર્ટમાં ચાલી જતા આરોપીને 14 વર્ષની સજા અને 35,000નો દંડ કોર્ટ દ્વારા ફટકારવામાં આવ્યો હતો, પરંતુ દંડ નહીં ભરતા વધુ 4 વર્ષની સજાનો હુકમ કરાયો હતો. આ દરમિયાન જેલવાસ હેઠળ રહેલા આરોપી પ્રવીણ ધનરાજ લાંજવેર 8મી ઓગસ્ટના રોજ સુરતની લાજપોર જેલમાંથી 10 દિવસના વચગાળાના જામીન મેળવી ફરાર થઈ ગયો હતો. આ અંગે આરોપી વિરુદ્ધ વધુ એક ગુનો સિંગણપોર પોલીસ મથકમાં નોંધાયો હતો. આ દરમિયાન પેરોલ જમ્પ કરી છેલ્લા 2 વર્ષથી ફરાર થઈ ગયેલા આરોપી પ્રવીણ લાંજેવરની મહારાષ્ટ્રના નાગપુર ખાતે આવેલ સલાઈ ગામમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. આરોપી પોતાની ધરપકડથી બચવા પોતાના વતનથી દૂર હોટેલ પર રહી ત્યાં જ કામ કરતો હતો, જ્યાં બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. Bureau report, S24 news, Surat.